તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી ને જય મહાકાલ. અને આપણે આવી ગયા વાડીએ અને સેફ થઈ ગયા છે બપોર અને જાવું છે પાછી ઓલી વાડીએ, કેમ કે અહીંયા આવી છે બોરિંગની ગાડી, એટલે આપણી વાડીએ નહીં, આપણા કાકાની વાડીએ તે જોવા જવું છે. ગાડી તો કયું નહીં આવી ગઈ છે નવ દસ વાગ્યાની, પણ આપણે અહીં ભેહુંને હતું ને પાવાનું નાખવાનું ને બધું કામ, એટલે ગયા નહોતા. અને જો હવે ગાડી કાઢી લીધી છે અને જાય જા રે, હવે જવા દઈ વાડીએ, ગાડી હાલે છે અહીંયા. અને જોઈ આજે પાણી બાણી આવ્યું, હું કંઈ હજી કંઈ ફોને કર્યો નથી ને હું થયું કંઈ ખબર નથી કેટલો થયો એ. ત્યાં જઈને જોઈ અને પૂછ્યું કેટલોક થયો. કરવાનો તો હે સાડા નવસો ફૂટ, પણ હવે કેટલોક થયો હોય અટાણે. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા આવું તો કરી નાખજો સબસ્ક્રાઈબ અને એક લાઇક. હાલો હવે ગાડીએ જઈને મળી પાછા. હજી ગામમાં જવાનું આમાં ટિંકુબેનને તેડવા, કેમ કે શનિવાર હંતી રજા પડી ગઈ છે, એ કે તેડી જાઓ વાડીએ. તો પહેલાં ગામમાં જાય એને તેડી આવીને પછી જ્યાં આપણે વાડીએ ગાડી હાલે ને ત્યાં આપણી ઢુકડી વાડીએ. હાલો તો આપણે આવી ગયા છીએ વાડીએ કાકાની, અને જો દુનિયાના માણસ છે, ગાડીઓ ગાડીઓ પડી, એમાં એક આપણી છે ભેગી. અને એને બોરિંગ તો જો ઢાળી નાખ્યું, કેમ કે કામ થઈ ગયું પૂરું, બોર થઈ ગયો છે રેડી. જો બધું વીટો રહે ને બધું ભરે છે લબાસો, અને પાણી થયું ફૂલ. જો તમને દેખાડું, દાર આખો ભર્યો, સાઠ સિત્તેર ફૂટ ખાલી ઈ છે, માથે દેખાય પાણી. જો આમાં બધે પાણી પાણી થઈ ગયું, જા રહ્યું ફૂલ પાણી આવ્યું. જો આ બધું ભર્યું અને દાર હે ને આખો ભર્યો. આમાં તો દેખાતું હોય ના દેખાતું હોય મોબાઈલમાં, અમને દેખાય ચાલીસ પચાસ ફૂટ ખાલી ઈ છે. અને જો આ બધું રેકડી બેકડી ઢારી લીધી અને હેને ગયા હે પેડા લેવા. તો આપણે આપણી વાડીએ બધા બેઠા હે, જો અહીંયા કોઈ નથી પણ આપણી વાડીએ મકાને બધા બેઠા, પેડા આવે એટલે ખાઈ લઈ. અને જો ગાડીઓ વાળા બાટલા બાટલા ચડાવે, લબાસો માંડ્યા હે ભરવા. પાંચસો ને ચાલીસ ફૂટે ફૂલ પાણી આયલું નહીં ગાડી. જ્યાં ગાડીઓ ઘણી પડી પણ માણા કોઈ નથી દેખાતા. માણા જો આપણા મકાને બેઠા જે રહ્યા, જ્યાં મકાને બધા બેઠા હે અને ગાડીઓ બધી અહીં પડ્યું. જો પેડા લેવા ગયા નથી, પેડા આવે એટલે ખાઈ લઈ અને પછી હવે જવા દે આપણે ઓલી વાડી. આપણે હે ને થોડુંક થઈ ગયા મોડા, આપણે આવ્યા હતા તો કાઢતા હતા, અમે આ થોડાક વહેલા આવી ગયા પણ હું કાઢતા હતા બધે. હા એમ બસ જો આ પેડાની અરડાટી બોલી ગઈ મનૂન.
પેડા ખાવો તો હોય દેજો.
જા રીએ, દેખાડ ભાઈ, દેખાડ પેડો. જો
ત્રણ ખાધા.
ત્રણ જ ખાઈ ગયો. ઓ અમાર મનુભાઈ ને ત્યાં કેટલા ખાધા?
મેં એટલા એક
એક જ. હાલો હવે જવા દે વાડીએ. ટીકુ હાલો તો આવી ગયા વાડીએ ને ટાણે પૂઈ ગયા. ટાણે થાય નાણે ના થાય. જો અમાર મનુભાઈ આવીને સીધા ચા હલાવા બેસી ગયા. ચા પાકે હે જો.
તાપ થઈ ગયો મનુભાઈ, તાપ તરફ.
હા ચા ઉભરાઈ ગયો ને તી ફેરખેથી ટાણે પૂગી ગયા ટિંકુબેન ને અમે.
મેં કીધું ઉઠીને ચા કરી લઉં ને, આ કેટલી જોઈ વિસરી રાખી દઉં, આમાં ભરલમ તો સરે નહીં.
રસ લઈ
જો વાં આપણે જડી ગયા પેડા અને અહીંયા આવી ગયો સા. જોયું ને હવે હે ને ગાડી લઈને જવા દઈ સીધા લાલપુર ડીઝલ ભરી આવી. કેમ કે આપણે હે ને હવે બપોર પછી કાઢવા હે જા ભર, એટલે ઈ એક કામ નીકળી જાય. એટલે ભાઈ ખેડાઈ જાય, ખેડવાય ખેડવાનું હે ને આમાં મનુભાઈને ઓવરલોડ થઈ જાય.
ધક્કો મારી દેવું.
વાં હારી પેટ પેડા ખાધા, કેટલા ખાધા?
ત્રણ.
ત્રણ ત્રણ પેડા ખાઈ ગયા. આમાં ટિંકુ બેને તો એક ખાધું, બહુ ના ખાધા. અને આપણે શિયાર ખાધા, આપણે જાજે નથી ખાધા.
મનનો
નાના હાટું લઈ આવ્યા ને એમ ભૂલાઈ ગયું. અહીંયા આવ્યા તો યાદ આવ્યું. ટિંકુ ના લઈ આવી, બોલો.
લે એક વાત છે, ભૂણકરા રે ભૂણકરા.
હવે હાઈ જે ઘરે જઈને ખાઈ લે. ભૂરકણા ભૂણકણા, તું ભૂણકણો કહેવાય, એક લઈ ના લેવાય.
હાલે ભૂણક.
હાલો તો ચા બની ગયો હે, પીવું હોય તો કોઈને આવી જાવ. અમે તો નક પી લઈ અને પછી જવા દઈ ડીઝલ ભરવા.
એ ઉનાળો આવી ગયો હવે, તલ વાવ દે એવું હાવ
ક્યારનું રાખ્યું આપણે હાટું?
ઉનાળો જો આમ જો કાલે તમને બતાવ્યું હતું ને આજે જોઈ લ્યો, આવો ચાર આયલી જાય આમ ખેતરમાં, એકદમ ઉનાળો આવી ગયો ભાઈ.
વાતાવરણ થઈ ગયું, હક નથી થઈ, હાવ હક નથી એવું થઈ ગયું.
ક્રિશભાઈ આવ્યા અમારે
હાલો ચા પી.
જઈને આજ શનિવાર ને અમારે બધી બચ્ચા વાટી આજ વાડીએ ભેગી થઈ ગઈ. હાલ ચા પીવા. કોઈ આ વિડીયમ કહું આવતા નથી, તું તો હાલ અહીંયા આવ્યો હતી.
પી લ્યો, પી લ્યો.
લ્યો ઈ ના પાડે ભાઈ, આય ના પાડે.
પીવાનું બાકી છે.
હાલો તો અમે તો પી જ નહીં, ઈ ના પીએ તો કઈ નહીં.
હાલો તો જો ડીઝલ ભરીને આવી ગયા પાછા વાડીએ અને હવે થઈ ગઈ હાઈન ને હે ને જો ત્રણ ભર કાઢવાના રહી ગયા. એ મેળ આવે ને તો હમણાં કાઢી લેવા હે આપણે. એટલે સવારે હે ને આમાં દાંતી જ આંકવાની રહીએ, ખેતી જ કરવાની રહીએ, ખેડવાનું. ડીઝલ ભરવા ગયો ને એટલે એના ભાગનું રહી ગયા ત્રણ ભર, મોડું થઈ ગયું. અને હે ને પાછું જયરાજભાઈને હોસ્ટેલે તેડવા ગયો હતો એટલે વધારે મોડું થઈ ગયું. જ્યાં ભેહું દોવાનું હાલે આપણે. ઓ ભાઈ સવાસરી જો નિરાયત કરીને બેઠી. એક તો દોવાઈ ગઈ ટીલાભાઈ, હાલો આ તો દોવાઈ ગઈ અને આ દોવાનું હાલે. અને આપણે જો જયરાજભાઈ અહીં ઓલા વાસળીને રમાડવા માંડ્યા. જો ટીનુને આવીને ડાયરેક્ટ ટીનુ પાસે બેસી ગયા. હાલો તો હવે હે ને દોઈ લઈ ઓલીને ભેંસને, પછી ગાને દોવાની હે ને જી.
હા, દવા બેસી નથી અમારે.
હાલો ગાને પછી દોવાની હે, ગાને દોઈ લઈ, પછી ટીનુને પાઈ દઈ દૂધને, પછી જવા દઈ ઘરે. હાલો તો આવી ગયા ઘરે ને વાગી ગયા સવા સાત સાંજના. અને આમાં ટિંકુબેને મોબાઈલ લઈ લીધો, ગેમ રમે જો. અને હે ને જો બટેકાની સાઈલ ઉખડી ગઈ છે. એ જે આપણે જયરાજભાઈ આવ્યા હે ને એ જો શું બનાવવાનું,
પૌવા બટેકા,
પૌવા બટેકા બનાવવાના હે. જો આ રહ્યા પૌવા અને બટેકાને ટમેટા મોરાય છે. એટલે આ લસણ ને ડુંગળી ને બધું,
ડુંગળી મોરાય, લસણ મોરાય, મરચાં લાલ
મરચી ને બધું છે. ને આપણે જો પાણી ગરમ થાય છે, ગરમ થઈ જાય ને એટલે નાહી લેવું છે. તો આ પૌવા બટેકા થઈ જાય, પછી ખાઈ લઈ વેલા હારા, કેમ કે લાગી છે ભૂખ. જયરાજભાઈ આવ્યા ને એટલે સ્પેશિયલ પૌવા બટેકા એના માટે ફેવરિટ છે ને એના, એટલે
બનાવવા તા ભજીયા, પણ ઈ કે ભજીયા માં જ નથી ખાવા.
એને પૌવા બટેકા બહુ ભાવે એટલે પૌવા બટેકા બનાવી. હાલો કોઈને ખાવા હોય તો આવી જાવ ને, નકર હવે અમે ખાઈ લઈ. અને જો આપણે પાણી ગરમ થઈ ગયું છે, ગાયે ગા નાહી આવી ફટાફટ. અને હવે પછી મળીશું કાલે નવા વિડીયોમાં. Bye bye.